નમસ્કાર મિત્રો, હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર તમારું સ્વાગત કરું છું. બધાને ભગવાન સ્વસ્થ રાખે એવી પ્રાર્થના સાથે મિત્રો, અત્યારે સવારના 8:30 વાગ્યા છે. શિયાળામાં ખાસ કરીને જે સૂર્યનો કુમળો તડકો હોય છે એ તડકો લેવાથી શરીરને શું ફાયદા થાય છે અને ઘણી જગ્યાએ તમે સાંભળ્યું હશે અથવા પુસ્તકોમાં વાંચ્યું હશે કે સૂર્ય સ્નાન કરવાથી શરીરમાં આ ફાયદા થાય, આટલા ફાયદા થાય. પણ સૂર્ય સ્નાન ક્યારે કરવું જોઈએ, કોણે કરવું જોઈએ અને સૂર્યનો જે તડકો છે આ તડકો ક્યારે લેવો જોઈએ અને કેટલા ટાઈમ સુધી સૂર્યપ્રકાશમાં બેસવું જોઈએ, તો એના વિશેની ખૂબ મહત્ત્વની વાત છે. મિત્રો, આયુર્વેદમાં તો એવું કહ્યું છે કે સૂર્ય સ્નાન કરવાથી શરીર છે એમાં જબરજસ્ત ફાયદા થાય છે, પણ સૂર્ય સ્નાન એટલે કે સૂર્યના કુમળા તડકામાં ક્યારે બેસવું જોઈએ? તો સૂર્યોદયનો સમય હોય, સૂર્ય ઉગી જાય એટલે કે સૂર્ય દેવતા છે એનો ઉદય થાય, સૂર્ય ઉગે ત્યાર પછીના અડધા કલાકનો જે સમય હોય છે ને આ શ્રેષ્ઠ સમય છે સૂર્યના તડકામાં બેસવાનો એટલે કે સૂર્ય સ્નાન કરવાનો. કેમ કે જે સવારનો જે અડધા કલાક, અડધાથી પોણા કલાક એટલે કે 30થી 45 મિનિટ સુધીનો જે સમય હોય છે, આ સમયમાં જે કુમળો તડકો હોય છે ને આ શરીરને ખૂબ જ ફાયદા કરે છે. જોકે શિયાળાની સિઝનમાં તો સવારના 9 વાગ્યા સુધી પણ મિત્રો કુમળો તડકો જ હોય છે, કેમ કે આ ઠંડીની ઋતુ હોય છે એટલે તડકો હંમેશા કુમળો જ લાગે છે. સવારના 9 વાગ્યા સુધીમાં ગમે ત્યારે તડકામાં બેસી શકાય. આનાથી ફાયદા શું થાય એ પછી કહું, પણ પહેલાં કહું કે કોણે અને ક્યારે બેસવું જોઈએ. તો તડકામાં બેસવાનો સમય મિત્રો ઓછામાં ઓછા 10 મિનિટ બેસવું જોઈએ. 10 મિનિટથી લઈ અને 15 કે વધારેમાં વધારે 20 મિનિટ, એનાથી વધારે પણ તડકામાં ન બેસી શકાય. પણ જે 10થી 15 મિનિટ સુધી તડકામાં બેસવામાં આવે ને સવાર સવારના કુમળા તડકામાં, સૂર્યોદય પછીના ઓછામાં ઓછા 1 કલાક સુધીનો જે કુમળો તડકો હોય છે આ તડકામાં બેસવામાં આવે ને તો શરીરને ખૂબ ફાયદો થાય છે. અને આયુર્વેદના ઘણા બધા પુસ્તકોમાં તો એવું પણ કહ્યું છે કે સૂર્યાસ્તની પહેલાં પણ અડધો કલાકનો જે સમય હોય, સૂર્યાસ્તની પહેલાંનો અડધો કલાકનો સમય, આ સમયમાં જે તડકો હોય છે આ તડકામાં બેસવાથી પણ જબરજસ્ત ફાયદા થાય છે. પણ જે સવારનો સમય હોય છે એ બેસ્ટ સમય છે સૂર્યનો તડકો લેવાનો. સૂર્યનો તડકો લેવા માટે સૌથી પહેલાં તો આપણું જે શરીર છે એના ઉપર વસ્ત્રો છે ને બને ત્યાં સુધી ઓછા, જરૂરિયાત પૂરતા જ વસ્ત્રો પહેરવાના. કેમ કે જેટલું શરીરના અંગો છે એ ખુલ્લા રહેશે, જે તડકાના સંપર્કમાં આવશે ને એટલો શરીરને ફાયદો થશે. એનું કારણ એ છે કે આપણું શરીર છે સૂર્યપ્રકાશના સંપર્કમાં આવવાથી વિટામિન ડીનું નિર્માણ કરે છે. એટલે આપણી ચામડી છે જેટલી સૂર્યપ્રકાશના સંપર્કમાં આવશે ને એટલું આપણા શરીરમાં વિટામિન ડી છે એનું નિર્માણ થશે. અને વિટામિન ડી જે છે એ કેલ્શિયમના અવશોષણ માટે ખૂબ જ મહત્ત્વનો ભાગ ભજવે છે. એટલે કેલ્શિયમની જ્યારે વાત આવે ત્યારે આપણા હાડકાને લગતી બધી જ સમસ્યાઓ છે એ દૂર થતી હોય છે. તો વિટામિન ડી છે એ હાડકાઓની બધી જ સમસ્યાઓ દૂર કરવા માટે સક્ષમ છે. એટલે જે લોકોના શરીરમાં વિટામિન ડીની કમી હોય ને તો આવા લોકોને પણ હાડકાની કોઈને કોઈ સમસ્યા રહેતી હોય અથવા વારંવાર ફ્રેક્ચર અથવા હાડકું ભાંગવાની સમસ્યા થતી હોય તો આવા લોકોએ શિયાળામાં તો દરરોજ ઓછામાં ઓછા 10-15 મિનિટ છે સવારનો કુમળો તડકો છે એ લેવો જ જોઈએ. બીજું મિત્રો એ વાત કરી દઉં કે સવારનો તડકો જ લેવો જોઈએ, પછી જે બપોર અને એ ટાઈમનો જે તડકો હોય છે આ તડકામાં વધારે સમય સુધી ન બેસવું જોઈએ, પણ સવારનો તડકો છે ફાયદાકારક છે. હવે આ જે સવારનો કુમળો તડકો છે, નાનું બાળક હોય ને, નવજાત બાળક, તો આને પણ તડકામાં રાખવાથી એની રોગ પ્રતિકારક શક્તિ છે એ અનેક ગણી વધી જાય છે. નાનું બાળક હોય છે ને, આને સવારના અડધાથી પોણા કલાકનો જે તડકો હોય છે ને, આ તડકો બેસ્ટ હોય છે. અને બાળક છે એને નાનપણથી જ એમ કહેવાય કે એની રોગ પ્રતિકારક શક્તિ અતિશય મજબૂત થાય છે. પણ નાનું બાળક હોય તો એને 10-15 મિનિટથી વધારે સમય સુધી તડકામાં ન રાખવું જોઈએ, પણ દસેક મિનિટ સુધી રાખવાથી એને ખૂબ જ ફાયદો થાય છે. હવે આજે સૂર્યપ્રકાશ છે એટલે કે સવારનો તડકો છે, કુમળો તડકો લેવાથી શરીરને શું ફાયદા થાય? તો સૌથી પહેલો ફાયદો એ થશે કે વિટામિન ડી તો મળશે, એટલે કેલ્શિયમના અવશોષણ માટે ખૂબ જ ઉપયોગી, એટલે પહેલાં તો હાડકાં મજબૂત બનશે. મિત્રો, સૂર્યપ્રકાશનો સૌથી પહેલો ફાયદો એ થશે કે શરીરની રોગ પ્રતિકારક શક્તિ પણ વધશે, એટલે એ રીતે ફાયદો થાય. ત્યાર પછી સૌથી મહત્ત્વનો ફાયદો હોય ને તો ફંગલ ઇન્ફેક્શન અથવા સ્કિનની સમસ્યા જે લોકોને અવારનવાર રહેતી હોય, ચામડીની કોઈને કોઈ સમસ્યા રહેતી હોય, જેમ કે ખંજવાળ છે કે બીજી ચામડીને લગતી ઘણી બધી એવી સમસ્યા હોય છે કે જે શરીરમાં વારંવાર આવતી હોય છે અને ઠંડીની સિઝનમાં પણ સ્કિનની સમસ્યાઓ વધુ થતી હોય, તો આવા લોકો માટે સૂર્યપ્રકાશ છે વરદાનરૂપ છે. સવાર સવારનો 10થી 15 મિનિટનો કુમળો તડકો આખા શરીરે લેવાથી સ્કિનને લગતી બધી સમસ્યાઓ દૂર થાય છે, સ્કિન છે ને ઇમ્પ્રૂવ થાય છે. કેમ કે જે સૂર્યપ્રકાશ હોય છે, સૂર્યનો કુમળો તડકો, આની અંદર એન્ટીબેક્ટેરિયલ ગુણ હોય છે, એટલે ચામડીની અંદરથી કોઈ પણ પ્રકારની સમસ્યા હોય એને દૂર કરવાની શક્તિ રહેલી છે સૂર્યપ્રકાશમાં. એટલે ચામડી માટે, ચામડીને કોઈ પણ સમસ્યા માટે સૂર્યપ્રકાશ છે ખૂબ જ ઉપયોગી છે. અને દરરોજ જે સૂર્યપ્રકાશમાં જે બેસતા હોય 10થી 15 મિનિટ, તો આવા લોકોની ચામડી છે એ ખૂબ જ મજબૂત બને છે, ભવિષ્યમાં ક્યારેય ચામડીનો કોઈ રોગ થતો નથી. ત્યાર પછી સૌથી મહત્ત્વનું મિત્રો કે સવારના કુમળા તડકામાં બેસવાથી આપણા શરીરમાં અમુક પ્રકારના એવા જે જરૂરી હોર્મોન્સ હોય છે એ ખૂબ જ એક્ટિવ રહેશે, ખૂબ જ એક્ટિવ બને છે, જેને કારણે શું થાય કે મૂડ સારો બને છે, આપણો માનસિક મૂડ સારો બને છે અને આપણું જે માઇન્ડ હોય છે, મગજની કાર્યક્ષમતા છે અનેક ગણી વધી જાય છે. એટલે એ રીતે આપણે માનસિક સ્થિતિ છે એની માટે ખૂબ જ ઉપયોગી છે સૂર્યનો કુમળો તડકો. એ સિવાય અમુક એવા જે હોર્મોન્સ છે જે વધારે એક્ટિવ રહેવાથી મિત્રો જે અનિદ્રાની સમસ્યા હોય છે, જે લોકોને રાત્રે મોડે સુધી ઊંઘ ન આવતી હોય ને, તો આવા લોકોને ખૂબ જ ફાયદો થશે. જેમને મોડે સુધી ઊંઘ ન આવતી હોય તો અત્યારે શિયાળાની સિઝનમાં દરરોજ 10થી 15 મિનિટ સવારના કુમળા તડકામાં બેસવાથી જબરજસ્ત ફાયદો થશે, અનિદ્રાની સમસ્યા સાવ દૂર થઈ જાય છે. ત્યાર પછી મિત્રો જે કમળો ટાઈપનો એક તાવ આવે છે, જે કમળોની જે બીમારી છે, તો કમળોની બીમારીમાં જે સૂર્યનો કુમળો તડકો છે એ દવા કરતાં પણ સારું પરિણામ આપે છે. કમળોના જે દર્દીઓ હોય તો આવા લોકોએ દરરોજ સવારે 10થી 15 મિનિટ સૂર્ય સ્નાન કરવું જોઈએ, એટલે કે સૂર્યના કુમળા તડકામાં બેસવું જોઈએ. કમળો તાવ હોય કે બીજો કોઈ પણ પ્રકારનો તાવ હોય, સાદો તાવ આવ્યો હોય તો પણ સવાર સવારમાં કુમળા તડકામાં બેસવાથી તાવ હોય છે ને આના જીવાણુઓ છે એ નષ્ટ થાય છે. શરીરમાં જે બીમારીના જે કીટાણુઓ અને જીવાણુ હોય છે ને આ કુમળા તડકામાં બેસવાથી નષ્ટ થાય છે. એટલે કોઈ પણ પ્રકારનો તાવ આવ્યો હોય તો સવારે સૂર્ય સ્નાન કરવાથી અથવા 10-15 મિનિટ કુમળા તડકામાં બેસવાથી ખૂબ જ ફાયદો થાય છે. ત્યાર પછી મિત્રો, સવારના કુમળા તડકામાં બેસવાથી શરીરમાં રહેલું જે કોલેસ્ટ્રોલનું લેવલ છે એ પણ અતિ નિયંત્રણમાં રહેશે, બ્લડ પ્રેશર પણ નિયંત્રણમાં રહેશે. એટલે એ રીતે હૃદય માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. બીજું એ કે કોલેસ્ટ્રોલ અને શરીરમાં રહેલો ઝેરી કચરો પણ સૂર્યના પ્રકાશને કારણે જે શરીરમાં અમુક એક્ટિવિટીઝ છે એ વધી જતી હોય છે, જેને કારણે અમુક ટોક્સિન્સ પણ નીકળી જતા હોય છે, જેને કારણે શરીર છે એનું વજન છે એ હંમેશા નિયંત્રણમાં રહેશે. એટલે એ રીતે પણ ખૂબ જ ફાયદો કરે છે. એટલે અત્યારે શિયાળાની સિઝન છે એટલે દરરોજ સવારે 10થી 15 મિનિટ સૂર્યના કુમળા તડકામાં આ રીતે બેસવું જોઈએ, ખૂબ જ ફાયદો થાય છે. મૂડ તો એકદમ સારો અને એકદમ પોઝિટિવ મૂડ બની જશે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક આપજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા નમ્ર વિનંતી. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.